જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને PAVUBHA GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજની કવિતા છે કાગબાપુની. અને કાગબાપુ એમ કહે છે કે અમુક વાત છે એ શ્રદ્ધાથી સ્વીકારી લેવાય, એમાં બુદ્ધિનો ઉપયોગ ન કરાય, તો જીવન જોવે ને બહુ મજા આવશે. અને કાગબાપુ લખે છે કે ભાઈ એના ભરોસે રેવાયજી, ભરોસે રેવાય પંડનું એ જ ડાપણનો રે ડોળાય, ભાઈ એના ભરોસે રેવાયજી. ઘણા એમ કહેતા હોય કે મારે કોઈની જરૂર નથી, તો એને એટલું સમજાવવું જોઈએ કે આ દુનિયાની માલપા આવવા માટે આપણને મા બાપની જરૂર પડી છે, અને જ્યારે શમશાનમાં જવું હશે ત્યારે ચાર કાંધિયાની જરૂર છે. કોઈની વિના કોઈનું હાલતું નથી અને કોઈની વિના કોઈનું અટકતું નથી. આ જીવનમાં જાણી લેવું જોઈએ. ખોટું અભિમાન મૂકી અને ક્યારેક સ્વીકારી લેવું જોઈએ કે આપણી કોકની જરૂર છે. એટલે ભગત બાપુ એમ કહે છે કે આટલો વિશ્વાસ રાખવો. કયો કયો કે પંડ વિપતની વહમી વાતું એ તો ભેરુને નો ભણાયજી. પંડ વિપતની વહમી વાતું એ તો ભેરુને નો ભણાયજી. હેતુ હોય હૈયા કેરા, હેતુ હોય હૈયા કેરા, એ જોખમ જાણી જાય, ભાઈ એને ભરોસે રેવાયજી, ભાઈ એના ભરોસે રેવાયજી. પોતાનો ખાસ અંગત મિત્ર હોય એની પાસે દુઃખ ગાવું ન પડે, એ સમજી જાય. એક દુહો છે કે અંતરના ઊંડાણની કોક ભેદું ને ભણાય, ચોરે નો ચિતરાય ચિત્તની વાતું શંકરા. આપણા દુઃખની વાત જ્યાં હોય ત્યાં ગાયા ના કરાય, કારણ કે કોક આપણું દુઃખ મટાડવાનું નથી, આપણા દુઃખ ઉપર હસવાનું છે. એક મિત્રને ત્યાં બીજો મિત્ર આવ્યો પણ કૃષ્ણ સુદામાની જોડ જેવું હતું. એક મિત્ર અમીર હતો અને એક ગરીબ હતો. ગરીબના ઘરે પ્રસંગ હતો એટલે અમીરના ઘરે જઈને કીધું કે લાખ રૂપિયાની જરૂર પડી છે, મારા દીકરીના લગ્ન છે. અમીર માણસે ભાઈબંધ સમજીને લાખ રૂપિયા આપી દીધા, પણ લાખ રૂપિયા લઈને વહેતો થયો એટલે ઓલો માણસ રોવા માંડ્યો. એના પત્નીએ કીધું કે તમારે નહોતા દેવા રૂપિયા તો ના પાડી દેવી હતી, પણ રૂપિયા આપ્યા પછી રોવાનું શું જરૂર છે? આપણી પાસે માતાજીની કૃપા છે, ભગવતીની ભેર છે, કરોડો રૂપિયાના આસામી છે અને એક લાખ રૂપિયા હારું થઈને આહુડા આવી ગયા. અને મિત્રે કીધું કે મારે એની પરિસ્થિતિ જોઈ અને સમજી જવાનું હતું. એ જે ઘરે માગવા આવ્યો મારી પાસે લાખ રૂપિયા, એને બદલે એના ઘરે જઈને મારે પાંચ લાખ આપી દેવાની જરૂર હતી. દોસ્ત, તારે ઘરે દીકરીના લગ્ન છે, આલે પાંચ લાખ રૂપિયા, થાય ત્યારે પાછા આપજે, નકર દીકરીના કરિયાવરમાં રાખજે. એટલું મારે કહેવાનું હતું, પણ હું આ ચુકાઈ ગયો. આનું નામ મિત્ર કહેવાય. મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ સત્ય કહ કર સમજાવે, મિત્ર કીજીએ મરદ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મરદ ખુશામત કરની ખાવે. આવો જો મિત્ર મળી જાય તો એને કહેવાની જરૂર ન પડે, એ આપણું બધી પરિસ્થિતિને જાણી જાય, એનું નામ મિત્ર કહેવાય. બીજી વાત ભગત બાપુ આગળ લખે છે, આસરીએ ને અંગે ધરીએ જે ગુરુજી ગાયજી, આચરીએ ને અંગે ધરીએ એ જે ગુરુજી ગાયજી, કેમ કરું શું કા કરવા, કેમ કરું શું રે કરવા, એવો સંશય નો રે થાય, ભાઈ એના ભરોસે રેવાયજી. ગુરુ છે એ કે એમ કરાય, એ કરે એમ ન કરાય. કારણ કે બધાયનો ગુરુ જો હોય તો કૃષ્ણ પરમાત્મા છે. કૃષ્ણમ વંદે જગત ગુરુ. ગુરુ કે એમ કરાય, કૃષ્ણ કે એમ કરાય, કૃષ્ણ કરે એવું ન કરાય. કૃષ્ણ કરે એવું કરવા જાય ને તો જિંદગી બેકાર બની જાય. માટે એ કે એમ કરાય, એ કરે એમ ન કરાય.
આગળ ભગત બાપુ લખે, ગંગાજીમાં શું છે એવું એ પાપ સગળા જાય જી. ગંગા જળમાં શું છે એવું એ પાપ સગળા જાય જી. એવું કદીએ ઉર નયાણે, એવું કદીએ ઉર નયાણે જે ગંગાજીમાં નાય, ભાઈ એને ભરોસે રેવાયજી. નદીઓ તો બધી પવિત્ર છે, ચાહે નર્મદા હોય તોય ભલે, ચાહે ગોમતીજી હોય તોય ભલે, ચાહે સરસ્વતી હોય તોય ભલે, ચાહે યમુના હોય તોય ભલે, આ બધી નદીઓ, કાવેરી, તૃષ્ણા, કુલભુંદ્રા, બધી નદીઓ પવિત્ર છે. પણ છતાં ગંગાજીમાં એવું કયું તત્વ છે કે જેમાં માણસ સ્નાન કરે એટલે પવિત્ર થઈ જાય, પાપ ધોવાઈ જાય? આપણી ત્રણ નદીઓ એવી છે, એકના દર્શન કરતા પાપ ધોવાય, એક નાવાથી પાપ ધોવાય અને એક પીવાથી પાપ ધોવાય છે. આ ત્રણ નદીઓનો મહામહિમો છે, એને શ્રદ્ધાથી સ્વીકારી લેવાય, એમાં બુદ્ધિને ચાકડે ન ચડાવાય. અને ભગત બાપુ લખે છે, ભીલ તણા ભાલાથી એ જ વિઠ્ઠલ કેમ વિંધાયજી. ભીલ તણા ભાલાથી એ જ વિઠ્ઠલ કેમ વિંધાયજી. વિચાર કરો, ચક્રધારી કૃષ્ણ કનૈયો, યુગ પુરુષ, અવતારી પુરુષ, પૂર્ણ પરસોત્તમ, એ ભીલના ભલકાથી વિંધાઈ જાય. આ બુદ્ધિ બહારની વાત છે. ભીલ તણા ભાલાથી વનમાં એ વિઠ્ઠલ કેમ વિંધાયજી. બુદ્ધિ છીએ વાતો બારી, બુદ્ધિ છીએ વાતો બારી, ઈ તો શ્રદ્ધાથી સમજાય, ભાઈ એના ભરોસે રેવાયજી. ભરોસે રેવાય પંડનું એ ડાપણ નો રે ડોળાય, ભાઈ એના ભરોસે રેવાયજી. કૃષ્ણ ભગવાન એક ભીલના ભલકાથી વિંધાઈ જાય આ બુદ્ધિ બહારની વાત છે, એ શ્રદ્ધાથી સ્વીકારવું પડે. અને એનો જવાબ પણ કાગ બાપુએ ઘણા ભજનોની માલપા આપ્યો છે. પણ છેલ્લે કાગ બાપુ એમ કહે છે, કાગ સઘળા રોગ નાસે એ જ કીધું એમ ખવાયજી. ડોક્ટર એમ કે કાલે આ બે ટીકડી બપોરે, બે ટીકડી સાંજે અને બે ટીકડી કાલે સવારે. પછી આપણે જોતા નથી કે આ ટીકડી શેની બની છે, ક્યાંની બની છે, આમાં શું ભેળવવામાં આવ્યું છે, આમાં શું નાખવામાં આવ્યું છે, આ કોણે બનાવી છે, ક્યારે બનાવી છે, આ કાંઈ જોતા નથી. બસ શ્રદ્ધાથી સ્વીકારી લેવી છે. ડૉક્ટરે કીધું છે કે આ ટીકડી લઈ લ્યો, દુખાવો વ્યો જાય, એટલે આપણે એ ટીકડી લઈ લઈએ છીએ. આ એક શ્રદ્ધા છે. કાગ સગળા રોગ નાસે એ જ કીધું એમ ખવાયજી. વૈદ ઘરના વાટેલા ને વૈદ ઘરના વાટેલા એ ઓહળ કેમ ઓળખાય, ભાઈ એના ભરોસે રેવાયજી. ભરોસે રેવાય પંડનું એ ડાપણનો રે ડોળાય, ભાઈ એના ભરોસે રેવાયજી. કાગ બાપુની લખેલી આ કવિતા કાગ તો કાગ છે.